ટાટા.
દાંત કઈ જાબી પોપટ.
વગા વગા દી કાંઈ ટેમ જાતો નતો ને હીરા બનતા નહોતા.
તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારમાં સવારના વાગશે છે 7:30 અને ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. કબૂતર સણે અત્યારમાં અમારા બાઈ આગળ સણ નાખે એટલે બા બનાવે છે ચા. આવશે આપણે કારખાને છે થોડી થોડી. બાઈ સા મેક દીધું.
સામે.
ટાઈટ હે કાબા?
ટાઈટ છે.
કબૂતર સણ નાખી દો કેવો સણે.
કબૂતરા મોલ્લા ને.
હાલો ચા પી લઈ, ચા પીને પછી જવાનું આપણે કારખાને. આજે હું જો કારખાને જતા હતા એક આટો વાડીએ મારતા એમ થઈ હતી તો કે ઝાકળ પડેલો આસપાસ તો ડુંગળી ઝાકળ પડે એટલે ડુંગળીને પાંદડા છે તો આ શરમાં આવી જાય એટલો ઝાકળ પડે. ચાલો આમ જઈએ પાછા બધી ઝટકા શોટ મેકલો એટલે ધ્યાન રાખવું પડે, આપણે તો કઈ ખબર ન હોય. આ વાડી મેકેલા આમાં નથી, ચેક કરવું હર. આ વાડી અમારે બધી મામા પોપટ. અત્યારમાં કંઈક વાડીની મજા કંઈક અલગ જ હોય, મજા આવે અત્યારે આટા મારવાની. અત્યારમાં સૂરજ દાદા અને આપણે થોડાક દી પહેલા ડુંગળી બતાવી તો પણ હજી જો આવી છે હજી. મજા આવે છે, ઠંડી લાગે બસ, ઠંડી છે અત્યારે.
જો આ ટપકની લાઈન કાઢેલી. લાઈન કરે કેટલી નાળિયેર જો જ્યાં હોય ને નકરી નાળિયેરો નાળિયેર. તમારે ત્યાં કેવી ઠંડી પડે જરી કમેન્ટ કરી દેજો. તમારે ત્યાં દરિયા કાંઠો હોય એટલે બહુ એટલે બહુ ઠંડી પડે. આટલી ડુંગળી કાલે સોપાણી હતી. હાલો આપણે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે. કારખાને હવે પેલા ડુંગળીમાં આટો મારી આવીએ. આપણે તો વાડીમાંથી વી આવશે ઘરે અને અમારે સારતું બેન ટિફિન ભરે. કેમ થાય કારખાને આવું એમ થાય કે
કારખાને જવાનું તો બહુ થાતું નહીં, પણ તો શું કરશું, લે મંદી છે તે વ્યા જાય, ઈ દાડી પડે.
બાર રોટલી બનાવે.
બસ એટલો રોટલો.
બસ. હવે ટિફિન ભરીને પછી ભાગીએ. એમ તો ટાઈમ થઈ જશે, અત્યારના વાગી જશે 8. થોડુંક મોડું થઈ જાય, થોડાક એવું થાય, નક્કી ન હોય. મારી રીટાબેન તો થઈ જશે ટિફિન તો. પેલા તમને તો કેમ થાય કે જાવું એમને થતી.
જાવું એમ તો થાય, પણ આ પડી ગયું મેકવા રીતે.
હા, એટલો ઝાકળ પડ્યો. હા, પેલા ભાત પડ્યો સારતું બેન રીટા બેન પેલા દિવસ ચાર એમ થાય એમ હાસ
પેલા એના હાથ પડી ગયું. ના જોઈએ, આજ મોડું થઈ ગયું. ના લાઈટ કરવું પડે હવે.
મોડ.
કેવું છે કેવું.
હાલો તો જઈએ હવે કારખાને. જો આપણી ઓફિસે પહોંચી ગયા છીએ ના ભાઈ જો શરમાઈ ગયા.
હા, મશીન આ ભાઈ નો આપણું ચાલુ કર્યું, આ ભાઈ નું ચાલુ કર્યું, આપણું ન કર્યું. તો આ તો હળા હળા અહીંયા કહેવાય મારા ભાઈ.
આવડતું એ ચાલુ કરતા.
કરી દીધું આપણું ચાલુ. લાવો ભાઈ ગાભો લાવો.
હા, રહ્યો ગાભો.
બીજા ઓપરેટર અમારે આવી ગયા છે અમારે. તમારું મશીન આ ભાઈ ચાલુ કરે, મારું કેમ ન કર્યું ભાઈ?
મારી બંધ વાળા.
ઠીક, આ તમને બેહવાનું, આ બેહવાનું છે. ચાલો ભાઈ, મશીન ને ભાઈ કાબુ બાબા મારી દે કે આવડા નહીં મારી દે કઈ ટાઈટ ચડી ગઈ. જો ફેમિલી, આપણે વીએસી કારખાનાથી ઘરે અને અમારા બાની જો હાથના તળે મહેમાન આવે લાગે. હું કેમ ભાઈ, રવિવાર એટલે
હા, મહેમાન આવ્યા છે. હા, રવિવાર છે.
અમારે દીરી બેન તો એક બેન આઈ બેન.
આ તો
દાંત કઈ જા બે ભાઈ તો રોટલા ને એવું બનાવી નાખ્યું. મારી બેને ભાણ લેવા જા આપે એટલે ખાલી ભૂખ લાગે એમ થઈ. આ જાકેટ તો આખો દી નો નીકળે, કારણ કે એસી ચાલુ એટલે બહુ ઠંડી લાગે.
તો અમે તો એવા છીએ ને શાંતિબેન જમવાની તૈયારી. આજનો દિવસ કેવો હતો?
જરાય હારો નતો.
ક્યાં?
વગા વગા દી કઈ ટેમ જાતો નતો ને હીરા બનતા નતા.
લે.
એ નતો હાલ લાગતો, એમ થતું કેમ હા કારે હાંજ પડે ને કારે ઘરે લઈ આવી.
એટલે બધી થાકી ગઈ.
થાકીને પણ કે હાર નતું લાગતું ને હીરા નતા બનતા. હાલો, આપણે જો સ્પેશિયલ ભાજી, આપણે વાલનું શાક ખાતા નથી એટલે સ્પેશિયલી ભાજી બનાવી આપણે.
કેવું સારું શાક એને ભાવતું.
મેથી.
આ બે હિંગડા વાળું કોણ છે?
બસમાં તો ખટારો આવી ગયો છે હાલો.
આ દાંતે પડવા મીડા. તો ભાઈ અમે હાવ થાકી.
હાલો ખાવા, હાલો.
હું?
હાલો ખાવા એમ.
ખાવા?
તો આપણે જો અત્યારનું જમીન વીએવાસી અને થોડી થોડી ઠંડી એટલે જાકેટે પહેરી લીધું. તો વિડીયોને એવું એડિટિંગ કરી તો થોડુંક મોડું થયા. તો બસ આ વિડીયોને આપણે આ જ પૂરો કરી દીધો. વિડીયો ગમે તે વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.